નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. અને અંગ્રેજી બોલવાની શરૂઆત જો આજથી જ કરવી હોય, બરોબર છે, જો કે ઘણા સમયથી ઘણા બધા લોકો મારા વિડીયોને ફોલો કરે છે એટલે કરેલી જ છે, બટ આજે એ લોકોને એક એક્સ્ટ્રા પ્રેક્ટિસ મળશે, કઈ રીતે શું કરવું એ તમામ પ્રકારની પ્રેક્ટિસ આજના આ લેક્ચરમાં જોવા મળશે. તો આજે આ ધમાકેદાર વિડીયોને જોવા માટે તમે પધાર્યો છો તો પહેલાં તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને વિડીયોની શરૂઆત કરું એની પહેલાં એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો જો નીચે છે, અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવી દેજો. ઓકે, તો તૈયાર છો તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. English speaking practice છે એ કઈ રીતે કરીએ તો વધારે ઇમ્પ્રુવમેન્ટ ઝડપથી થાય અને ઝડપથી સારી રીતે બધા લોકોની જેમ ફર્રાટેદાર ફ્લુઅન્ટલી ભૂકા કાઢી નાખે એવું અંગ્રેજી બોલવું હોય તો આપણે શું કરવું જોઈએ, તો એની પ્રેક્ટિસની શરૂઆત કરીએ. માહોલ વગર અંગ્રેજી બોલશો, હવે સાહેબ માહોલ વગર અંગ્રેજી કેમ બોલશો, એની પણ આજે હું તમને વિડીયોની અંત સુધીમાં એક મસ્ત મજાની ટ્રીક આપવાનો છું. તો વિડીયોની અંત સુધી બન્યા રહેશો એટલે તમામ પ્રકારની માહિતી મળી જશે. શરૂઆત કરીએ. લાઈક કરી દીધો, સબસ્ક્રાઇબ કરી દીધું છે, ઓકે શરૂઆત કરીએ. તમને સાહેબ સબસ્ક્રાઇબ લાઈકને આગળ વધો, બટ એનાથી મને યાર મોટિવેશન મળે, તો મોટિવેશન મળે તો તમારા માટે હું પણ સારું સારું કામ કરી શકું, બરોબર, એટલા માટે. ઓકે, શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલા તમને મસ્ત મજાની રીતે અહીંયા તમને અમુક અમુક શબ્દ દેખાતા હશે, બરોબર છે, જે છે વર્બ. શું છે સાહેબ? વર્બ, ક્રિયાના પદો, બરોબર છે. શું છે? ક્રિયાપદો. હવે આ ક્રિયાપદો છે, હું ઘણીવાર કહેતો હોઉં છું કે તમારી પાસે ક્રિયાપદનું લિસ્ટ હોય, બરોબર છે, ક્રિયાપદનું લિસ્ટ તમારી પાસે હોય અને જો તમે પ્રેક્ટિસ પરફેક્ટલી કરવા માંડો તો તમને પણ વધારે મજા આવશે. ઓકે, તો આ જે વર્બ્સ છે, ક્રિયાપદ, એક્સેપ્ટ છે, એડમિટ છે, અગ્રી છે, અપોલોજાઇઝ છે, આર્ગ્યુ છે, અરાઇવ છે, ask, beg, be, become, begin, behave, આ બધા શબ્દોનું ગુજરાતી શું થાય, એની પ્રેક્ટિસ કઈ રીતે કરવું એ આજના આ લેક્ચરમાં જોવાનું છે. સૌથી પહેલા તમામ પ્રકારના જે શબ્દો અહીંયા આપ્યા છે, શબ્દ તો વર્બ્સ, ક્રિયાપદો, એ ક્રિયાપદોનું ગુજરાતી શું થાય છે એ પહેલા તો આપણને ખબર હોવી જોઈએ. જેટલા પણ છે આમાંથી ઘણા બધા તમે ઓળખો જ છો, બટ હું બધાયનું ગુજરાતી કહેવાની ટ્રાય નહીં કરું અને કોશિશ પણ નહીં કરું, કારણ કે એ ગુજરાતી એવું તમને આવડે જ છે, કારણ કે તમે લિસ્ટ મેળવી જ લીધું છે. નથી મેળવું તો આપણે આપણા નંબર છે સત્તાણું બે બોતેર સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું નંબર ઉપર મેસેજ કરી દો સર વર્બની પીડીએફ મોકલો, એટલે મોકલાવી દેવામાં આવશે. બે એક દિવસ જેવો સમય લાગશે પણ મળી જશે, don't worry about it. Okay, તો મેસેજ કરી દેજો એટલે તમને વર્બની પીડીએફ છે એ મસ્ત રીતે મળી જશે. હાલો હવે શરૂઆત કરીએ.
जो बिना माहौल के अंग्रेजी कैसे बोले, ये आपका एक मस्त मजा का ક્વેશ્ચન था, हमने देखा पहली સ્લાઇડ में. તો એનું નિરાકરણ કેવું કરવું? જો સાહેબ, પ્રેક્ટિસ છે ને, એવું નથી કે કોઈ પણ માહોલ હોય તો જ આપણે અંગ્રેજી કડકડાટ બોલી શકીએ, ભૂકા કાઢી નાખે એવું બોલી શકીએ. ના સાહેબ, એવું નથી હોતું. એ તમારી ભ્રમણા દૂર કરી દેજો. હા, સમય લાગે. માની લો કે એક બાજુ છે એક વ્યક્તિ ઊભો છે, એની આજુબાજુમાં english વાતાવરણ છે, અંગ્રેજીનું જ બિહેવિયર છે. આ બાજુ એક વ્યક્તિ છે, એની આજુબાજુમાં વાતાવરણ નથી. બટ છતાંય સાહેબ, આમાં ને આમાં ફેર શું પડશે? આ થોડુંક બે ટકા વધારે સ્પીડમાં શીખશે, આ બે ટકા ઓછો. બાકી શીખી તો બે સરખું જ જશે અને બે કડકડાટ જ શીખશે, બરોબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓ છે, ઘણા બધા એવા લોકો મેં જોયા છે કે વગર માહોલે, અરે સાહેબ, ઘણા બધા નહીં, તમારી સામે ઉભેલો એક વ્યક્તિ Vijay Nakiya એ ખુદ પણ વગર માહોલે અંગ્રેજી બોલતો થયો છે. તો એ કઈ રીતે? તો એ મેં આ જ રીતે કર્યું હતું સાહેબ. આ રીતે પ્રેક્ટિસ સતત માટે કરતા રહ્યો ને, એટલે જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ છે એ તમને પડશે નહીં અને બાધારૂપ કોઈ વસ્તુ થવાની નથી. ઓકે, તો આ ક્રિયાપદો છે. આ માહોલ વગર અંગ્રેજી ન બોલી શકીએ, આ ભ્રમણા પેલા દૂર કરી નાખજો, પછી આ વિડીયોની શરૂઆત કરીએ. લાઈક કરી દો, શરૂઆત કરીએ. ઓકે, સૌથી પહેલા લખ્યું છે એક્સેપ્ટ. શું લખ્યું છે? એક્સેપ્ટ. હવે જ્યારે આ જેટલા પણ ક્રિયાપદો છે, હું આમાંથી રેન્ડમલી કોઈ પણ ક્રિયાપદનો ગમે ત્યારે ઉપયોગ કરી લઈશ, બરોબર છે? એમાં એના વી વન હોય, એના વી ટુ હોય, એના વી થ્રી છે. આ થોડીક થોડીક વસ્તુ આપણને ખ્યાલ હોવી જોઈએ. વર્બ્સ કે સ્પેલિંગ્સ મેં હજાર વાર કીધું છે, કોઈ દી પાકા ન કરતા સાહેબ. કોઈ દિવસ જીવનમાં પાકા નહીં કરવાના, એમને વાક્યમાં પ્રયોગ કરી કરીને યાદ રાખવાના, બરોબર? જેમ વાક્યમાં પ્રયોગ કરીને વધારે યાદ રાખશો એમ તમારા માટે વધારે બેનિફિટ રહેશે. રેડી? તો આ વસ્તુને ધ્યાનમાં રાખજો. ઓકે, શરૂઆત કરીએ. હવે સૌથી પહેલા કોઈ પણ જેટલા પણ વસ્તુઓ છે, આપણે પ્રશ્ન કોઈ પણ સાથે વાતચીત કરતા હોય ત્યારે ઘણી બધી એવી વાતો હોય છે કે જેને અંગ્રેજીમાં કઈ રીતે ટ્રાન્સલેટ કરવું. માની લો કે આપણે એમ કેવું હોય કે મહેરબાની કરીને પ્રશ્નો પૂછો. મહેરબાની કરીને પ્રશ્ન પૂછો, તો આપણને ખબર જ છે સાહેબ, પ્લીઝ વાળા વાક્યો. પ્લીઝ પૂછવું એટલે શું થાય? તો કે આપણને ખબર છે, અહીંયા આસ્ક લખ્યું છે, દેખાય છે આસ્ક. હા, પ્લીઝ આસ્ક ક્વેશ્ચન્સ. શું થશે? Please ask questions. Simple વસ્તુ છે. જ્યારે તમારે કોઈને વિનંતી કરવી છે સાહેબ, જોજો, કાંઈ નથી હો, એક જ વસ્તુ, પ્લીઝ અથવા તો કાઇન્ડલી, પણ પ્લીઝ સૌથી વધારે વપરાય. એની બાજુમાં ક્રિયાપદનું મૂળ રૂપ મૂકી દો અને પછી ઓબ્જેક્ટ મૂકી દો. સિમ્પલ વસ્તુ છે. પ્લીઝ મારી રિક્વેસ્ટ છે એ સ્વીકારો ને. Please accept my request. જો એક્સેપ્ટ, રેડી? સિમ્પલ વસ્તુ છે. પછી આપણે એમ કેવું હોય કે પ્લીઝ એક ગ્લાસ પાણી પી લ્યો, તો please drink a glass of water. Simple વસ્તુ છે.
મહેરબાની કરીને ઉતાવળ રાખો. Please hurry up. Hurry up એટલે ઉતાવળ રાખો. ઓકે, પ્લીઝ લડશો નહીં. હવે જો આ હકાર વાક્ય છે. હવે લડશો નહીં તો એના માટે આપણે શું કહીશું? ડોન્ટ. શું કહીશું? ડોન્ટ. પછી એના પછી પાછું ક્રિયાપદ ફાઇટ. Don't fight, લડશો નહીં, F I G H T fight. પછી કે છે કે માની લો કે અનુભવો, પ્લીઝ આને મહેરબાની કરીને આ અનુભવો, તો please feel this, please feel this. Simple વસ્તુ છે. ફીડ એટલે આપણે એમ કેવું હોય કે તેને દાણા ખવડાવો. દાણાને આપણે ગ્રેન્સ કહી લઈએ, અનાજ, બરોબર? કોને? પક્ષીઓને. તો પ્લીઝ, જો પ્લીઝ ફીડ, પ્લીઝ ફીડ કોને? પક્ષીઓને. તો પ્લીઝ ફીડ ટુ બર્ડ્સ. કોને? બર્ડ્સ. એટલે ખાસ વસ્તુ. હવે તમને ફીડ એટલે, તો ફીડ એટલે ખવડાવવું થાય અને ખાવું એટલે ઈટ થાય. જ્યારે આપણે કોઈને ખવડાવવું હોય તો એનો મતલબ ફીડ થાય, જ્યારે આપણે ખુદને ખાવું હોય ત્યારે ઈટ થાય. રેડી? આ વસ્તુને ધ્યાન રાખવાનું. તો આ પ્લીઝ અને ડોન્ટ વાળા, જો તમારે એમ કેવું હોય કોઈને કે પ્લીઝ એને ઇન્ફોર્મેશન આપશો નહીં, don't inform હર અથવા તો don't inform ધેમ, તેને આની માહિતી આપશો નહીં, તો એ ડોન્ટ વાળું, બરોબર છે? મહેરબાની કરીને આમાં ઇન્વેસ્ટ કરો એવું કેવું છે, પ્લીઝ ઇન્વેસ્ટ ઇન this, આમાં તમે ઇન્વેસ્ટ કરો. સિમ્પલ વસ્તુ છે, બરોબર? કોઈ પણ પ્લીઝ મહેરબાની કરીને દસ રૂપિયા આપો ને, please give me ten rupees. કાંઈ નથી. જ્યારે જો તમે ઘરે હોય, તમારા ઘરે બાળકો છે અથવા તો તમારા મિત્રો છે અથવા તો તમારા ફ્રેન્ડ છે, તો એને કહે please give me your bottle, please give me your, please speak in English, please, તો એમ કહો don't cry, don't shout, મારી ઉપર રાડો ન નાખો, don't shout on me, બરોબર છે? ગુજરાતી ન બોલો, don't speak Gujarati. તો સિમ્પલ વસ્તુ છે. પ્લીઝ અને ડોન્ટનો ઉપયોગ ક્યાં કરવો એની માહિતી ખબર પડી ગઈ. તો આ બધા સાહેબ ક્રિયાપદો જેટલા પણ તમને દેખાય છે ને, એ બધાને, બધા જે શબ્દો છે એને આમાં રોજે પ્રયોગ કરો, જેથી કરી અને એક એવી વસ્તુઓ ક્રિએટ થશે, એક કોન્ફિડન્સ તમારા મનમાં એવો ક્રિએટ થશે કે આ I can speak English યાર. कौन कहता है कि हम अंग्रेजी नहीं बोल सकते? हम बोल सकते हैं, પ્રયાસ તો કરો યાર, બરોબર છે? સિમ્પલ વસ્તુ છે, એટલે કાંઈ આમાં છે નહીં. હવે માની લ્યો કે થોડુંક આગળ વધવું છે, બીજા એવા કોઈ વ્યક્તિ આપણી સામે આવે ને એની સાથે આપણે બોલવાનું થયું હોય કે શું તમે જાણો છો, શું તમે જાણો છો, તો do you know, do you know, શું you do you know, શું યુ નહીં, do you know, બરોબર? શું તમે જાણતા હતા? તો જાણતા હતા તો સાહેબ અહીંયા ડીડ આવશે, did you know, did you know. Simple વસ્તુ. આવું તમે ક્યાંક હોસ્પિટલમાં જાશો ને તો આવા બોર્ડ માર્યા છે, do you know, did you know, હા did you know, તમે જાણતા હતા આ વસ્તુ, શું તમે જાણો છો આ વસ્તુ, ગમે એ રીતે લખ્યું હોય. રેડી? હવે અહીંનો ખમા ખમાલ છે, ખમાલ ક્યાંનો ખમાલ છે? Do does. શું તમે જાણશો? તો will you know, simple વસ્તુ છે, will you know, will you know, simple વસ્તુ છે સાહેબ, કાંઈ નથી, બરોબર છે? શું તમે જાણશો? એના પછી આપણે એમ કેવું હોય કે શું તમે, સોરી, હાલો આપણે એવું કેવું હોય કે શા માટે તમે નક્કી કરો છો? તો નક્કી કરવું એટલે ડિસાઈડ. રેડી? શા માટે તમે નક્કી કરો છો? Why do you decide? Why do you decide? તમે શા માટે નક્કી કરો છો? તો why do you પછી ડિસાઈડ, બરોબર? મેં નક્કી કર્યું. જો મેં નક્કી કર્યું, હું નક્કી કરું છું, મેં નક્કી કર્યું, હું નક્કી કરીશ. મેં નક્કી કર્યું, આઈ ડિસાઇડેડ. શું થશે? આઈ ડિસાઇડેડ. હું નક્કી કરું છું, આઈ ડિસાઇડ. શું થશે? I decide. હું નક્કી કરીશ, I will decide. I will decide. Ready? તો તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ કે ક્યારે કયું વર્બ ફોર્મ વાપરવાનું છે, વી વન વાપરવું, વી ટુ કે વી થ્રી. સાદો ભૂતકાળ તો આપણને ખબર છે. મેં સ્વીકાર્યું, આઈ એક્સેપ્ટેડ, બરોબર છે. હું સહમત થયો, આઈ અગ્રીડ. વી ટુ વાપરું છું, જોજો, વી ટુ, વી વન નહીં. હું સહમત થાઉં છું, I agree, બરોબર છે. તો I agree. હું સહમત થયો, આઈ અગ્રીડ. તો સિમ્પલ વસ્તુ છે. જો ખાસ વસ્તુ યાદ રાખો. હવે આપણે બીજું એક હતું લઈએ, ઇફ વાળા લઈએ કે જો તમે એગ્રી થશો તો હું પણ એગ્રી થઈશ. તો એટલે કે સહમત થશો, આપણે કહેતા ને, જો તમે સહમત થશો તો હું પણ સહમત થઈશ. If you agree, if you agree, if you agree, અલ્પવિરામ, I will agree, I will also agree. Simple વસ્તુ છે, I will also agree. તો જ્યારે ઇફ વાળું, જો તમે અગ્રી થશો તો હું પણ થઈશ. પણ જો પછીનું વાક્ય વર્તમાન કાળનું હોય, જો આવી રીતના હોય, તો જો તમે અગ્રી થશો તો હું પણ થઈશ. જ્યારે બી ભવિષ્યની વાત હોય તો ઇફની બાજુ if you will agree એમ નું આવે. નિયમ છે કે ઇફ પછી વર્તમાન કાળનું if you agree, if she agree તો I will agree, <laughs> બરોબર? એટલે આ વસ્તુ ધ્યાન રાખવાની છે. ચલો, એના માટે એના પછી મેં તમને બોલાવ્યા, બરોબર? મેં તમને બોલાવ્યા તો I called you, I called you, મેં તમને બોલાવ્યા, બરોબર છે. હું ક્રિકેટ રમી રહ્યો હતો, હું ક્રિકેટ રમી રહ્યો હતો તો સાહેબ I was playing, I was playing cricket. ખબર હોવી જોઈએ, I was playing cricket. શું કામ I was playing cricket? એવું ચાલુ ભૂતકાળ છે, રમી રહ્યો હતો. હવે હું રમી રહ્યો છું તો શું થશે? I am playing cricket, બરોબર છે. હું રમી રહ્યો હોઈશ, I will be playing cricket. Simple વસ્તુ છે. એટલે હું એવું નથી કે હું આમાંથી જ ક્રિયાપદો વાપરું છું, ગમે એ વાપરી શકું, બરોબર છે. આ ધ્યાન રાખવાનું રહેશે. સિમ્પલ વસ્તુ છે. તમે શું બનશો? બનવું એટલે બીકમ થાય, તો what will you become, what will you become? તમે શું બનશો, બરોબર છે. તમે શું બનશો? શા માટે તમે આવું પરિવર્તન, સોરી, વર્તન કરી રહ્યા છો? Why do you why do you behave, behave એટલે વર્તન કરવું, લાઈક this, like this એટલે આના જેવું. Why do you behave like this? શા માટે તમે આવું વર્તન કરી રહ્યા છો? હે ભાઈ, શા માટે તમે આવું વર્તન કરી રહ્યા છો? તમે શું શીખી રહ્યા હતા? તમે શું શીખી રહ્યા હતા? તો શીખવું એટલે લર્ન થશે. તો what what were you what were you learning, what were you learning question mark. તમે શું શીખી રહ્યા હતા? તો what were you learning. આ રીતે આખે આખું સેન્ટેન્સ થશે. ઓકે, પક્ષીઓ આકાશમાં ઉડે છે. પક્ષીઓ એટલે birds, birds fly, birds fly in the sky, in the sky. Simple વસ્તુ છે. પક્ષીઓ આકાશમાં ઉડતા નથી તો સાહેબ શું થશે? Birds do not fly, birds do not fly in the in the sky. સાદો વર્તમાનકાળ યાદ રાખવાનું, ઉડતા નથી. પક્ષીઓ આકાશમાં ન ઉડ્યા, પક્ષીઓ આકાશમાં ન ઉડ્યા તો birds did not did not fly. પક્ષીઓ આકાશમાં ન ઉડ્યા તો birds did not fly in the sky. Ready? તો સિમ્પલ વસ્તુ છે. આ પેટર્ન એક વખત તમને ખ્યાલ આવી ગઈ એટલે વધારે મજા તમને આવશે. રેડી? તો આ મસ્ત મજાની ટ્રીક છે. આવી રીતે પ્રેક્ટિસ સતતને માટે કરતો રહેવાનું. જે તમારા મનમાં આવે ને એને તરત જ પ્રયોગ કરી લેવાનો, તરત જ ઇમિડિયેટલી જેટલો પ્રયોગ કરશો ને એટલું તમને મજા આવશે. જેટલા પણ હું સેન્ટેન્સ બોલું છું, બરોબર છે. Will you drop me? શું તમે મને ત્યાં છોડી દેશો? Will you drop me at the bus station? Drop, drop એટલે સાહેબ છોડવું થાય, મૂકવું, મૂકવું થાય, બરોબર. શું તમે મને રેલવે સ્ટેશને છોડી દેશો? Will you drop me on railway station? બરોબર. સિમ્પલ વસ્તુ છે, કાંઈ નથી. ફીલ, તો કે what do you feel? તમે શું અનુભવો છો? I feel good, હું સારું અનુભવું છું, તો I feel good. તમે શું અનુભવ્યું? What did you feel? I felt good, મેં સારું અનુભવ્યું. તો ધ્યાન શું રાખવાનું છે કે હું તમને કયા કઈ રીતે પ્રશ્ન પૂછું છું. What did you feel, did થી પ્રશ્ન પૂછે તો વી ટુ થી જવાબ દો, I felt good, બરોબર. What did you play? તમે શું રમ્યા? I played. જોજો, આઈ પ્લેડ આવશે, I play નહીં આવે. I played cricket, I was play cricket, નહીં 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 નહીં. ડીડ થી પ્રશ્ન પૂછે એટલે કર્તાની બાજુ વી ટુ મૂકવાનું. રેડી? સિમ્પલ છે, કાંઈ અઘરું નથી, સાવ સહેલું છે. એમાં કોઈ પણ પ્રકારનું મગજ દોડાવવાની જરૂર નથી, બરોબર છે. એટલે આ એક વસ્તુ ધ્યાન રાખવાનું છે. પ્લીઝ તમે મને માફ કરશો? તો તમે એમ કહી શકો can you can you please forgive me, forgive me, તમે મને માફ કરશો? હા કરીશ, તો yes yes I sorry I will આવશે, માફ કરીશ. Yes, I will, yes, I will forgive you. હા, હું તને માફ કરીશ, હું તને માફ કરીશ. અહીંયા આવી જશે you. Yes, I will forgive you. Simple વસ્તુ છે, કાંઈ આમાં અઘરું છે નહીં. રેડી? ચાલો, પછી આપણે એમ કેવું હોય કે તમે કેટલા રૂપિયા છે, તમે કેટલા રૂપિયા છે એ ઇન્વેસ્ટ કર્યા, કેટલા રૂપિયા, how much money, how much money, તમે રૂપિયામાં how many rupees એ કહી શકો. How much money did you invest, invest, તમે કેટલા રૂપિયા ઇન્વેસ્ટ કર્યા? તો ખાસ ડીડથી પ્રશ્ન પૂછ્યો. હવે મેં એમ કેવું હોય તો કે ભાઈ મેં પાંચ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કર્યા, તો આઈ ઇન્વેસ્ટેડ શું થશે? I invested, I invested five thousand rupees. Ready? I invested, જો આ ઇન્વેસ્ટેડ શું કામ આવ્યું? ડીડથી પ્રશ્ન પૂછ્યો છે એટલા માટે. રેડી? તો ધ્યાન રાખવાનું છે સાહેબ, કાંઈ અઘરું છે જ નહીં, અઘરું આપણે ખુદ બનાવીએ છીએ સાહેબ, બરોબર છે? એટલે અઘરું કાંઈ હોતું નથી. આવી જ રીતે સતતના માટે જેટલા ક્રિયાપદો છે એનો ઉપયોગ કરો, એનો વારંવાર ઉપયોગ કરવાથી તમને તકલીફ દૂર થશે, બરોબર છે? પણ એને તમારે બધા ટોપિક્સને ઇન્ક્લુડ કરી અને એક મસ્ત મજાની રોજે સ્ટોરી બનાવો, રોજે મનમાં આવે એવા સેન્ટેન્સીસ મિરરની સામે બોલો, બરોબર? હું મિરરની સામે બોલતો બોલતો શીખું છું. હું દર વખતે કહું છું બધા લોકોને, બરોબર? મારી એક પેટર્ન ફોલો કરો. તમે એમ સાહેબ એકની એક જ વાત દરરોજ કહેતા, ભાઈ એક જ કર્યું છે તો એકની એક જ વાત કરે. આજ મારું નામ vijay sir છે, કાલ કઈ કમલ સર નો થઈ જાય, એ હોય ઈ જ રે. એટલે આ ધ્યાનમાં રાખો કે જે રીતે હું તમને કહું છું એ રીતે તમે પ્રેક્ટિસ કરો એટલે વધારે વાંધો આવશે નહીં. રેડી? મારા મમ્મી દરરોજ રસોઈ બનાવે છે, તો my mother, my mother cooks food, cooks food every day. Cooks આવ્યું શું કામ? સાદો વર્તમાન કાળ, કર્તાની બાજુ. My mother cooks food every day, બરોબર છે? મારા મમ્મી દરરોજ સાત વાગે નાસ્તો કરે છે, તો my mother tax અથવા તો હેઝ, ગમે ઈ વાપરી શકો, બરોબર? Have હેઝનો ઉપયોગ કરી શકો કોઈ લંચ ડિનર કે એના માટે, બરોબર? અમેરિકન લંડનમાં જાશો તો have હેઝનો જ ઉપયોગ થશે બધા લોકો. તો my mother has અથવા તો ટેક્સ હર બ્રેકફાસ્ટ, તેણીનો નાસ્તો, her breakfast at seven o'clock અથવા તો સેવન એ એમ, આ રીતે તમે કહી શકો. રેડી? તો ડેઇલી રૂટીન છે, આ બધી વસ્તુઓ છે. તો આ બધી વસ્તુઓને તમારે રોજે પ્રેક્ટિસ કરવાની આવી જ રીતે. જેટલા ક્રિયાપદો છે આપણી પાસે આખું લિસ્ટ છે. મેં તમને કીધું કે આપણા નંબર છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર મેસેજ કરજો એટલે તમને એ પીડીએફ મળી જાય ને, એની પ્રિન્ટ કઢવી લ્યો અને સતત પ્રેક્ટિસ કરવા માંડો સાહેબ. કાંઈ નથી અઘરું છે જ નહીં, આપણે અઘરું બનાવીએ છીએ. અને એકદમ ડિટેલમાં જો તમારે પ્રેક્ટિસ કરવી જ છે તો આપણો આ કોર્સ છે બારસો નવ્વાણું રૂપિયામાં. એમાં દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે. Basic to advance spoken English કોર્સની શરૂઆત કરવામાં આવશે. એક વર્ષનો કોર્સ છે, જેથી તમે પરચેસ કરશો ત્યારથી. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. આ લાઈવ બેચ છે, બરોબર? આમાં દર બુધવારે લાઈવ લેક્ચર આવશે.
અને જે લોકોને લાઈવ ક્લાસ નથી ભરવા એ લોકો માટે આપણી નવી બેચ છે, ફક્ત રેકોર્ડેડ લેક્ચર, ખાસ સાંભળજો. પછી આઠસો નવ્વાણું વાળો કોર્સ પરચેસ કરીને પછી તમે એમ કહેશો કે સર અમારે તો લાઈવ લેક્ચર નથી આવતા, તો એમાં નું આવે, બરોબર છે? જેને ખાલી ફક્ત રેકોર્ડેડ લેક્ચર ભરવા છે એ ફક્ત આમાં આઠસો નવ્વાણું વાળામાં જોડાઈ જજો. સેમ બે સરખા જ કોર્સ છે, ફક્ત ફેર છે નો લાઈવ લેક્ચર આમાં અને ઓમાં લાઈવ લેક્ચર આવશે. બાકી જે રેકોર્ડેડ લેક્ચર છે એ બેમાં સેમ આવશે, બટ લાઈવ લેક્ચરનો એક ફેર છે, બરોબર? તો એનો કિંમત છે આઠસો નવ્વાણું, એ સેમ પ્રોસેસ છે. એમાંય તમને દેખાશે નો લાઈવ લેક્ચર વાળો કોર્સ આઠસો નવ્વાણું વાળો હશે, એ પરચેસ કરશો તો તમને એમાં ફેર આ વસ્તુ એમાં મળશે. બાકી બધું સેમ છે, ફક્ત રેકોર્ડેડ લેક્ચર આવશે. એટલે તમારે ફક્ત જો રેકોર્ડેડ લેક્ચર જ ભરવા હોય, જોવા હોય, બધું સ્ટેપ બાય સ્ટેપ બંનેમાં હશે. So copy to copy course છે બી, પણ તમારે કઈ રીતે જવું છે, કયો કોર્સમાં જવું, લાઈવમાં જવું હોય તો બારસો નવ્વાણું વાળો, નહીંતર આઠસો નવ્વાણું વાળો, બરોબર? અને સાથે સાથે આપણી WhatsApp Channel માં નથી જોડાણા તો જોડાઈ જાઓ. આ આપણો નંબર છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર મેસેજ કરો, સીધી લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ઉપર ફોલોનું બટન હશે, ફોલોનું બટન તમે ક્લિક કરી દો એટલે તમને મળી જશે. અને સાથે સાથે આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ આજે બે લાખ એટલે કે બસો કે ફોલોવર્સ તમારી બધાની કૃપાથી, તમારી બધાની દયાથી કમ્પ્લીટ થયા છે, તો બદલ thank you so much, ખૂબ ખૂબ આભાર આપ સૌનો. અને જે લોકો બાકી છે તો જોઈ આવજો. આટલા બધા સબસ્ક્રાઈબર વધવા પાછળનું એક જ રીઝન આપણી રીલ્સો, કે જે એવી રીલ્સ હોય છે જે પાંચ દસ વીસ પચીસ સેકન્ડમાં તમને ઘણા બધા શબ્દો શીખડાવી જતું હોય છે. તો રીલ્સ જોતા જોતા એકાદી આવી જાય તો અંગ્રેજી શીખાઈ જાય, એટલા માટે આ. અને સાથે સાથે ટેલિગ્રામમાં પણ જોડાઈ જાજો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો મને એક જરાક કોમેન્ટ બોક્સમાં કહેવાનું રહેશે, કેવો લાગ્યો, ગમ્યો કે નહીં. અને સાથે સાથે હાર્ટનું એક સિમ્બોલ આપી દેશો તો પણ મને આનંદ થશે કે નહીં તમે મારા વિડીયોને પ્રેમ તો આપો છો મિત્રો. ઓકે, જાતા જાતા વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો, કારણ કે હવે ટૂંક સમય બાદ આપણા લાઈવ લેક્ચર ફરી એક વખત યુટ્યુબ પર ચલો શરૂ થવાના છે, તો એને મિસ ન કરતા. ઓકે, તો શરૂઆત કરીએ લાઈવ લેક્ચરની, પણ ક્યારે તમે એક વખત સબસ્ક્રાઇબ કરી દીધું હશે તો. ઓકે, તો કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દો કે ભાઈ અંગ્રેજી શીખવું હોય તો અહીંયા સિવાય બીજી કંઈ મજા નહીં આવે, <laughs> બરોબર છે? અને એ હું નહીં, મારા વિડીયોઝ અને તમારો પ્રેમ બોલે છે. ઓકે, તો મિત્રો નવા લેક્ચરમાં કંઈક નવા ટોપિક સાથે ફરી પાછા કંઈક નવા અંદાજમાં મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.